ભરૂચ ખાતે તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત થઈ અને ખાસ કરીને જે પરસોત્તમભાઈ રૂપાલાએ જે બફાટ કર્યો છે, જે વાણી વિલાસ કર્યો છે અને ખાસ કરી જ્યારે આજે ભરૂચની અંદર મોટી પ્રમાણમાં ક્ષત્રિય સમાજના તમામ યુવાનો, ક્ષત્રાણીઓ, ભાઈઓ, બહેનો, તમામ લોકો આજે ઉપસ્થિત થઈ અને એક સંમેલન કરવા જઈ રહ્યા છે. આ સંમેલનનો હેતુ એટલો જ છે કે અમે કોઈ પક્ષના વિરોધમાં નથી, કોઈ જ્ઞાતિ જાતિના વિરોધમાં નથી. અમારી એક જ માંગણી છે કે પરસોત્તમભાઈ રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો છે તો એની જે જ્યારે માનસિકતા થતી થઈ ગઈ છે ત્યારે એની ટિકિટ એ રદ કરવામાં આવે અને એ પછી કોઈ પણ ઉમેદવારને આપવામાં આવે, અમને મંજૂર છે. અને અત્યારે સમસ્ત ક્ષત્રિય સમાજ એ પોતાની માંગણી અને લાગણી રાખી રહ્યો છે. આવતીકાલના રોજ રાજકોટની ખાતે રતનપર વિસ્તારમાં એક મોટું મહાસંમેલન આવતીકાલે રોજ મળવા જઈ રહ્યું છે. આજ રોજ ભરૂચની અંદર અમે ભરૂચ, કરજણ, વાગરા, ડેડિયાપાડા, બરોડા એ તમામ ક્ષત્રિય સમાજના તમામ યુવાનો અને ક્ષત્રાણીઓ આજે ભેગા થઈ અને આ માધ્યમથી અમે મેસેજ આપવા માગીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી એ પરસોત્તમ રૂપાલાની ટિકિટ બદલી નાખે, નહીતર આવનાર સમયમાં અમે પરિણામ બદલી નાખીશું. અને અત્યારે જે રીતે તમે જોઈ શકો છો કે ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે ત્યારે 250 જેટલા ફોર્મ એ રાજકોટની અંદર અત્યારે ઉપાડવામાં આવ્યા છે અને આવનાર દિવસોમાં એ તમામ જે ફોર્મ છે તેમાં બની શકે છે કે 400 કરતાં વધારે ફોર્મ એ ભરવામાં આવશે. અને આવતીકાલે જે શક્તિ પ્રદર્શન થવા જઈ રહ્યું છે રાજકોટની ખાતે, ત્યાં રતનપર વિસ્તારમાં પણ જોવા જઈએ તો 2 લાખ કરતાં વધારે ક્ષત્રિય સમાજના ભાઈઓ, બહેનો, ક્ષત્રાણીઓ, યુવાનો એ તમામ ઉપસ્થિત રહેવાના છે. અને આવતીકાલે આ જે અસ્મિતા સંમેલન છે એ અસ્મિતા સંમેલનનો બીજો ભાગ એટલે કે બીજું પગથિયું એ શરૂ થવા જઈ રહ્યું છે. અત્યાર સુધી અમે આવેદન, નિવેદન, રજૂઆત એ કરી અને પોતાની માંગણી, પોતાની લાગણી એ વ્યક્ત કરી રહ્યા હતા. અત્યાર સુધી અમારો વિરોધ એ વ્યક્તિ વિશેષ હતો. આવનાર દિવસોમાં જો ભારતીય જનતા પાર્ટી એ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરે તો ચોક્કસપણે કહીએ છીએ કે આ વિરોધ એ પછી પાર્ટી વિરોધ થઈ જશે. કેમ કે આ ટિકિટ આપનાર એટલે કે જાણતા કે અજાણતા અથવા તો ડાયરેક્ટ ઓર ઇનડાયરેક્ટ એમાં ભારતીય જનતા પાર્ટીની સહમતિ છે એવું માનવામાં આવશે. અને ફક્ત ખાલી રાજકોટની જે લોકસભાની સીટ છે ત્યાં તકલીફ નહીં પડે, પરંતુ જ્યાં ક્ષત્રિય સમાજનું જે પ્રભુત્વ ધરાવનારી ગુજરાતની જે 7 લોકસભાની જે સીટ છે ત્યાં પણ આના બહુ ઘેરા પડઘા અને પ્રત્યાઘાતો પડી શકે છે.
આપણે વધાવીશું. આપનો ઉત્સાહ એ જ અમારો ઉત્સાહ. આપના જેવું એ જે ઢબે આ આંદોલનને આગળ ધપાવ્યું છે, ખરેખર એક નોંધનીય વાત છે.
ખાસ કરીને ગોહિલવાડ સમાજની ભાવનગર હોય, ઝાલાવાડ સમાજની એ સુરેન્દ્રનગરની સીટ હોય, કચ્છની સીટ હોય કે પછી કહી કે ઉત્તર ગુજરાતમાં એ સાબરકાંઠા હોય, બનાસકાંઠા
ધંધુકાના સમર્પિત કરવા માટે કંઈક ને કંઈક અંશે સફળ રહ્યા છે અને એનું પરિણામ આ આપની નજર સમક્ષ જોઈ રહ્યા છો.
આપણે આહવાન કરીએ છીએ કે ગુજરાતની 26 ના સપના ભૂલી જજો.
હોય, પાટણ હોય કે અન્ય કોઈ પણ સીટ હોય, ત્યાં પણ એ ક્ષત્રિય સમાજના જે વોટ છે એ ખૂબ નિર્ણાયક છે.
આ ગુજરાતની છે કે અમારે ફક્ત રૂપાલા ના જોઈએ, તમને રૂપાળો રાખતો હોય તો તમારા ઘરમાં મૂકી રાખો, અમારી સામે.
એટલે ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી હવે નક્કી કરવાનું છે કે એમને પરસોત્તમ રૂપાલા વાલા છે કે પછી ક્ષત્રિય સમાજ વાલો છે. હવે નિર્ણય એ એમના હાથમાં છે.
અને સફળ એડવોકેટ છે, તો આપણે એમને શાંતિથી સાંભળીએ.
ભરૂચ બેઠક પર શું કાર્યક્રમ ના થાય એને લઈને ખાસ.
માનનીય મયુરસિંહજી પુનાડા.
ખાસ કરીને આજે ભરૂચ જે લોકસભાની જે બેઠક છે ત્યાં જોવા જઈએ તો ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે, જે મોવડી મંડળ છે, એના દ્વારા એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ ભરૂચ જે છે તેમાં પણ ક્ષત્રિય સમાજની ખૂબ સારી એવી વસ્તી છે અને આવનાર દિવસોમાં અમે આ માધ્યમથી સ્પષ્ટ મેસેજ આપીએ છીએ કે પરસોત્તમ રૂપાલાની ટિકિટનો વિરોધ એ ગુજરાતના દરેક
જયવીરસિંહજી રાણા.
એક જ નિવેદન છે, આગળ ઘણા બધા વક્તાઓ આવી ગયા છે, આપણે એમને સાંભળીશું.
ગામડે ગામડે થઈ રહ્યો છે. અને અમારી સ્પષ્ટ માંગણી એક વ્યક્તિ વિશેષ તરીકે જ છે કે પરસોત્તમ રૂપાલાની જ તમે ટિકિટ રદ કરો, બાકી અમારે બીજી સીટ ઉપર
જય માતાજી.
ખૂબ ખૂબ આભાર.
તમને હેરાનગતિ નથી કરવી.
શુદ્ધ થાય એટલા માટે એમને એટલું જ કહો કે જો હજુ તમારા માટે સમય છે, એક રૂપાલાને હટાવો.
પછી જો આવનાર દિવસોમાં તમે અમને મજબૂર કરશો તો ચોક્કસપણે કહીએ છીએ કે ક્ષત્રિય સમાજને જ્યારે અસ્મિતાનો સવાલ છે, ક્ષત્રિય સમાજના જ્યારે સ્વાભિમાનનો સવાલ છે, ક્ષત્રિય સમાજના જ્યારે સ્વમાનનો સવાલ છે, ત્યારે અમે પણ પાછી પાની નહીં કરીએ.
અને સફળ એડવોકેટ છે, તો આપણે એમને શાંતિથી સાંભળીએ. માનનીય મયુરસિંહજી પુનાડા.
અને આ વિરોધ એ ફક્ત પછી ગુજરાત પૂરતો પણ નહીં રહે, એ રાજસ્થાનમાં પણ એની અસર પડશે, ઉત્તર પ્રદેશની અંદર પણ અમારા ક્ષત્રિય સમાજ છે, તેની સાથે સાથે હરિયાણા હોય તો જાટ છે. તો આ બધા જ એવા રાજ્યો છે કે જ્યાં ક્ષત્રિય સમાજને જે રજવાડાઓ હતા 562 દેશી રજવાડાઓ, એ દેશી રજવાડાઓમાં પણ અમે તમામ રજવાડાઓને અત્યારે એ પત્ર વ્યવહાર કરી રહ્યા છીએ. કેમ કે જે અપમાન કરવામાં આવ્યું છે એ મહારાજાનું અપમાન કરવામાં આવ્યું છે, ત્યારે એ બધા જ રજવાડાઓને અમે પત્ર વ્યવહાર કરી રહ્યા છીએ. અને એવું બિલકુલ નહોતું કે ખાલી ક્ષત્રિય સમાજના જ રજવાડાઓ હતા, એમાં પાટીદાર ભાઈઓના પણ રજવાડા હતા, અમે તેને પણ સાથે લઈને ચાલીશું. અન્ય સમાજના જે રજવાડા હતા એને પણ સાથે લઈને ચાલીશું. એટલે આજે ક્ષત્રિય સમાજની સાથે જોવા જઈએ તો અઢારે વરણ એ ખભોથી ખભો મિલાવીને ઊભું છે. આજે તમે જોયું હશે કે રાજકોટ ખાતે જ્યારે ગતરોજ એક જે ભારતીય જનતા પ્રેરિત એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી, જેમાં કાઠી સમાજના એક આગેવાને આવી અને ભારતીય જનતા પાર્ટીને એને સપોર્ટ કરવાની વાત કરી, તો આજે ઉપરાઉપરી બે પ્રેસ કોન્ફરન્સ થઈ, જે કહી શકે કાઠિયાવાડ એટલે કે ભાઈ કાઠી અને કાઠિયાવાડનું તો નાક કહેવાય એવા કાઠી રાજપૂત સમાજના ભાઈઓએ અને અગ્રણીઓએ આવી અને પ્રેસ કોન્ફરન્સ કરી કે ભાઈ અમે એક ક્ષત્રિય સમાજની સાથે ખભોથી ખભો મિલાવીને ઊભા છીએ, ક્યાંય પણ અમારામાં ફાટા નથી. જે રાજપૂતો છે એને ક્યાંક આ ગતરોજ જે પ્રેસ કોન્ફરન્સ કરી હોય એ પ્રકારની વાત એમને મૂકી છે. એટલે અઢારે વરણને અમે સાથે લઈને ચાલી રહ્યા છીએ, ત્યારે આના માઠા પરિણામ એ પછી ભોગવવાનો વારો એ ચોક્કસ પણ આવશે. એટલે ફરીથી કહીએ છીએ કે તમે પરિણામ બદલો, તમે અત્યારે ટિકિટ બદલો, બાકી એને અત્યારે અમે પરિણામ બદલી નાખીશું.
જય માતાજી.